પ્રવાસનો જે પ્રકલ્પ અમે લીધો છે એ પ્રકલ્પના નિમિત્તે આજે ભાવનગરની મુલાકાતે હું આવ્યો છું ભાવનગર શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ સાથે સાથે સંપૂર્ણ મોરચાની ટીમ સાથે આજે છાત્રાલય જે કન્યા છાત્રાલય હતી એની મુલાકાત લીધી દીકરીઓના પ્રશ્ન વિશે ચર્ચાઓ કરી દીકરીઓ સાથે ભોજન લીધું એ ઉપરાંત અનુસૂચિત જાતિ વિસ્તારના બધા જ લોકો સાથે ખાટલા બેઠક કરી વિસ્તારમાં શહેરીમાં જઈ મુલાકાત લીધી ત્યારબાદ જે અલગ અલગ ક્ષેત્રે અનુસૂચિત જાતિના લોકોએ જે સિદ્ધિ મેળવી હોય એમનું સન્માન કર્યું એ ઉપરાંત જે પ્લાસ્ટિક એસોસિએશન છે એના પણ જે પ્રશ્નો છે એ એસોસિએશનની પણ મુલાકાત લઈ અને ત્યાંના જે કારખાના હતા એમની પણ મુલાકાત કરી અને હમણાં આપણે એક હજાર આઠ અમારા સમાજનું ગૌરવ એવા પરમ પૂજ્ય શ્રી કિરણાનંદજી બાપુના સાનિધ્યમાં અમે આશીર્વાદ લેવા આવ્યા છે અને આવી રીતના બધા જ અનુસૂચિત જાતિ વિસ્તારમાં લોકો સાથે મળી અને આજે ભાવનગર શહેરનો કાર્યક્રમ કરો